સમય વીત્યો, krishna રહ્યા નથી એટલે પાંડવોનું નૂર પણ ઓછું થયું છે. જો કંઈક વડીલ આપણા કુટુંબની અંદર બેઠા હોય ને ત્યાં સુધી આપણો જુસ્સો કંઈક અલગ હોય, આપણી સમજણ કંઈક અલગ હોય, આપણો વ્યવહાર કંઈક અલગ હોય, અને એના ગયા પછી સાહેબ આપણો જુસ્સો કંઈક અલગ હોય, વ્યવહાર કંઈક અલગ હોય અને સમજણ પણ કંઈક અલગ કરવી પડે અને ન ચાલે એમાં. પાંડવોએ પણ વિદાય લીધી છે. મહારાજ પરીક્ષિતને બધું સોંપ્યું હતું, એ મંત્રીમંડળને માં કુંતાને બધા રોકાયા છે અને પાંડવો પધારો, આવો. krishna કનૈયા લાલ કી જય. આવો, પધારો, આવો. krishna કનૈયા લાલ કી જય. ગાંધીનગર સેક્ટર એકવીસ, ત્યાં મહારાષ્ટ્ર ભુવનની અંદર સુંદર સિદ્ધિવિનાયક ગણપતિ દાદાનું મંદિર છે. ત્યાંના મહંતશ્રી અને અમારા પરમ મિત્ર ભાઈ શ્રી હરીશભાઈ શાસ્ત્રીજી અહીંયા પધાર્યા છે. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે એમનું સ્વાગત કરીએ છીએ અને એમને વધાવીએ છીએ. કૃષ્ણના વિરહથી પાંડવો વ્યથિત થયા છે. પરીક્ષિતને રાજ્ય સોંપી અને વનની વાટ પકડી છે એટલે હિમાલય તરફ પ્રયાણ કર્યું છે. અને આ બાજુ આ ઘટના ઘટી એટલે મહારાજ પરીક્ષિતે પણ રાજ્યનો ત્યાગ કર્યો છે અને મંત્રીમંડળને એ કાર્ય સોંપી દીધું છે. કળિયુગનું દમન અને શમન બંને કરી મહારાજ પરીક્ષિતને શૃંગી ઋષિનો શ્રાપ લાગ્યો છે. પરીક્ષિતે અનશન વ્રત લીધું અને હરિદ્વારથી નજીક શુકતાલ નામના તીર્થની અંદર મહારાજ ભગવાન શુકદેવજી પાસેથી શ્રીમદ ભાગવતની જે કથા છે એ સાંભળવાનો પ્રારંભ કર્યો છે. ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે વૈયાસિક્યામષ્ટાદશ સાહસ્ર્યામ પારમહંસ્યામ સંહિતાયામ પ્રથમસ્કંધે શુકાગમનમ નામૈકો વિંશોધ્યાય. એમ કરીને પ્રથમ સ્કંદ શ્રી ઠાકોરજીના ચરણમાં કાયેન વાચા મનસેન્દ્રિયેર્વા વા પ્રકૃતે સ્વભાવાત કરોમિ યદ્યત સકલમ પરસ્મૈ નારાયણાય સમર્પયામિ. શ્રી ઠાકોરજીના ચરણ કમળમાં જો કારણ એવું છે કે જ્યારે દ્વાદશાંગો વૈ પુરુષ, બાર અંગોને ધારણ કરવા વાળો સાક્ષાત કૃષ્ણ અહીંયા જ્યારે બિરાજમાન હોય ને ત્યારે મેં તમને આ સ્કંદ ચાલુ થયો ને ત્યારે કીધું હતું, કથાઓ બધી આવી ગઈ છે, ચિંતા કરતા નહીં, બિલકુલ કોઈ કથા બાકી નથી. હું તમને યાદ કરાવતો જઈશ એટલે તમને થશે કે હા, આપણે સાંભળી લીધી, અને જે બાકી છે એ બધી કથાઓ આપણે કરીશું. પહેલો સ્કંદ જ્યારે પ્રારંભ કર્યો આપણે ત્યારે વાત થઈ હતી ને પરમ દિવસે, ગઈકાલે પણ કીધું હતું, પહેલો સ્કંદ ભગવાનનું દક્ષિણ ચરણ છે એટલે જમણો પગ છે, એટલે જમણા પગનું પૂજન કરતા હોય એ ભાવથી આ સ્કંદ આપણે ભગવાનના ચરણ કમળની અંદર અર્પણ કર્યો. આમ તો નિયમ એવો છે કે સ્કંદ પૂરો થાય એટલે ભાગવતજીનું પૂજન કરવું જોઈએ. સાંજે એક સાથે કરી લઈશું. બીજા સ્કંદની અંદર સૌ પ્રથમ ધ્યાન વિધિ અને ભગવાનના વિરાટ સ્વરૂપનું વર્ણન કર્યું છે. ભગવાનનું વિરાટ સ્વરૂપ એટલે ત્રણેય લોક, જે આપણે વાત થઈ ગઈ છે વામન અવતાર વખતે, જો આપને યાદ હોય તો, આકાશથી ઊંચા પ્રભુ ને પાતાળથી નીચા પહોળા થયા દશ દિશમાં એવા વામન શ્રી હરિ. આમ ઠાકોરજી બહુ નાના છે, તો આપણે ઘરે લાલો હોય તો જો કેવડો હોય, હા આવડો હરખું મોઢું ના દેખાતું હોય ને, એવડો લાલો હોય ને. પણ આ જ વિરાટ છે.